Hello guys, welcome to my mini blog. તો દિવાળી આવી ગઈ છે અને મારા બા બનાવી રહી છે મઠિયા. તો જોઈએ એ મઠિયા કઈ રીતે બનાવે છે.
મસવાની જરૂર નહીં, પીછી એટલે જશે.
પહેલાં બાંધવાનો છે લોટ, તો જોઈએ લોટ કઈ રીતે.
તો ફ્રેન્ડ્સ, આ છે મઠિયાનો લોટ જેને મમ્મી બાંધી રહી છે. મમ્મી, આમાં બીજો કયો લોટ મિક્સ કર્યો છે?
મઠનો ને અડદનો છે.
અને એમાં બીજું શું નાખવાનું?
હિંગ નાખી, અજમો ને હળદર નાખી.
અને આ પાણી શેનું છે?
આ છે લીલા મરચાંનું પાણી છે, એમાં મીઠું ને ખાંડ નાખ્યું છે.
ઓકે, અને એનાથી હવે લોટ બાંધ્યો. ઓકે, અને હવે પછી લોટને શું કરવાનું?
એનાથી લોટ બાંધી દેવાનો. હવે લોટને છે બરાબર ટીચવાનો છે.
જો નિત્યા બેસી. તો ફ્રેન્ડ્સ, અહીંયા મઠિયાનો લોટ બંધાઈ ગયો છે અને હવે અહીંયા લોટને ટૂપી રહ્યા છે કે જેથી જેટલો ટૂપે એટલો લોટ મઠિયું એકદમ સોફ્ટ થાય. નિત્યા, તો શું કરે છે બેટા?
આ કરું છું.
અને પછી મમ્મી લુવા પાડી રહી છે. આવી રીતે મઠિયા બનશે. આગળ હું તમને બતાવીશ કે મઠિયા વણવાના, પછી એને સૂકવવાના અને એને તળવાના. તો મઠિયાના લુવા થઈ ગયા છે અને અહીંયા મઠિયા વણવાનું ચાલુ થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, જુઓ, મમ્મી, લતાબા અને મોટી બેન મઠિયા વણી રહ્યા છે. લતાબા, મઠિયા વણાય છે કે નહીં?
વણાય છે ને, જુઓ.
લોટ કેવો બંધાયો છે?
મસ્ત.
હા હા, ગોળ ગોળ વણે છે.
તો
અને નિત્યા શું કરે છે અહીંયા?
ગોઠવું છું મઠિયા.
મઠિયા ગોઠવે જ બેટા. બહુ મજા આવે છે કામ કરવાની. મિત્રો, મઠિયા વણાઈ ગયા છે, જો.
ખાવાય.
મમ્મી, કેટલા બાકી છે હવે?
બસ વણાઈ ગયા. એક કલાકમાં વણાઈ ગયા.
લતાબા, થાક લાગ્યો કે નહીં?
કે તમે ગાઈસ કોમેન્ટ કરજો કે તમે ક્યાંથી જુઓ છો.
વણાઈ ગયા, વણાઈ ગયા. હવે તળાય છે.
બસ હવે તળાવવાનું કામ ચાલુ કરીશું થોડીક વારમાં. અને નિત્યા જો, નિત્યા વણતા આવડે બેટા? તો મઠિયા તો બની ગયા છે અને હવે બની રહી છે ફરસી પૂરી. મમ્મી, કેવી રીતે બનાવે ફરસી પૂરી?
હા, ફરસી પૂરી આપણે મેદાનો લોટ છે ને, એમાં જીરું, અજમો અને મરી, મીઠું નાખ્યું અને મુઠ્ઠી ભર મોવણ નાખવાનું એમાં.
હમ હા, બરાબર. ઓકે, અને લોટ બાંધે.
પછી હશે કા પાણીએ લોટ બાંધવાનો, પછી બાંધીને વણવાના રોટલા પહેલાં, પછી આ સ્ટોરી છે.
બરાબર. હમ તો ફરસી પૂરી બધી વણાઈ ગઈ છે અને હવે તળવાનું કામ ચાલી રહ્યું છે. અને આ જો નિત્યામાં,
ઝડપ હવે કી કે બેનપણી એટલે.
બોલો, આને તળવાનો બહુ શોખ છે અમારા નિત્યાબેનને.
ચલો હું તારું
ધીરે ધીરે હો નિત્યા, આમ તો જો, ધીરે ધીરે બેટા.
સેમ પેલી જે શીખી ચાલવાનું, પેલી ગો પેલી છે ને ગોળી કેબરા
જો, ફરસી પૂરી તરવાની શરૂઆત કરી દીધી.
પેલી મટકી નાની.
એ ધીરે ધીરે મારી માં.
નહીં કરતી.
નિમિષાબેન કમિશન.
અને
ચલો.